ભાઈ, આ વાતને હું છેલ્લા બે ત્રણ વર્ષથી ફોલો કરું છું અને હું તમને બધાને કહીશ કે ભાઈ, મારી આ વાતને તમે પણ ફોલો કરો કે ભાઈ, ફોર એક્ઝામ્પલ આપણે સમજીએ કે તમારા ઘરની અંદર કોઈ એવી ઘટના બને છે કે જેના લીધે તમે આખો દિવસ વિચાર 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 કરો છો અને ઓવર થિંકિંગના લીધે તમે સ્ટ્રેસમાં રહો છો. અને જે વ્યક્તિ સ્ટ્રેસમાં રહે છે એ તમને બધાને ખબર છે ભાઈ કે એ છેલ્લે જતો ડિપ્રેશનનો શિકાર થાય છે અને જે વ્યક્તિ ડિપ્રેશનમાં જાય છે એ વ્યક્તિનું જીવન બરબાદ થઈ જાય છે ભાઈ, એની લાઈફમાં કશું વધતું નથી. ઘણા બધા એવા એક્ઝામ્પલ છે, તમે યુટ્યુબમાં સર્ચ કરજો કે જે લોકો ડિપ્રેશનમાં જતા રહે ને એમનું આખું કરિયર ખતમ થઈ ગયું. તો હવે આની જગ્યાએ તમારે શું કરવાનું છે? ઓવર થિંકિંગ નથી કરવાનું, ઓવર થિંકર તમારે નથી બનવાનું. એની જગ્યાએ તમારે દરેક વસ્તુ ઓબ્ઝર્વ કરતાં શીખવાનું છે. માની લો કે એ જ ઘટનાને આપણે શીખીએ કે એ ઘટના કોઈ એવી ઘટના બની તમારા ઘરમાં, તો ત્યાં આગળ એ ઘટના શું કારણથી બની અને હવે એનું નેક્સ્ટ શું પરિણામ આવશે, એ દરેક વસ્તુ તમે ઓબ્ઝર્વ કરો કે પછી તમારા ફેમિલીમાં લોકો કઈ રીતે વાતો કરે છે, કઈ રીતે ટ્રીટ કરે છે. માની લો કે તમે દસમાં ફેલ થયો છો તો પછી એ લોકોના શું રિએક્શન આવે છે, બારમાં ફેલ થયો છો તો પછી એ લોકોના શું રિએક્શન આવે છે, તમને જ્યારે જોબ લાગે ત્યારે એ લોકોના શું રિએક્શન આવે છે, એ લોકો શું કહેવા માંગે છે, તમે સારો બિઝનેસ ગ્રો કરો ત્યારે લોકોનું શું રિએક્શન આવે છે. તમે નોકરી કરતા હો, બિઝનેસ કરતા હો, સ્ટડી કરતા હો તો ત્યાં આગળ ટીચર હોય, પ્રોફેસર હોય, સ્ટુડન્ટ હોય, તમારી સાથે જે ભણતા છોકરાઓ હોય, તમે કોલેજમાં હો તો પ્રોફેસર હોય ત્યાં આગળ, નોકરી કરતા હો તો ત્યાં આગળ બોસ હોય, બિઝનેસ કરતા હોય તો ત્યાં આગળ રિટેલરો હોય, હોલસેલરો હોય, એ લોકો કઈ રીતે વાતો કરે છે, એ દરેકે દરેક વસ્તુને તમે ઓબ્ઝર્વ કરો. હવે એનો ફાયદો શું થશે? તો પહેલી વસ્તુ કે જ્યારે તમે એક ઓબ્ઝર્વર બની જાઓ ને, એટલે કે ઓબ્ઝર્વ કરતા શીખી જાઓ ને, પછી તમને ક્યારેય સ્ટ્રેસ નહીં આવે ભાઈ, અને તમે ઓવર થિંકર નહીં બનો. તો એનાથી ફાયદો એ થશે કે તમારે કોઈ એવું ડિસિઝન લેવું હોય કે જ્યાં આગળ તમે પહેલાં કન્ફ્યુઝ થઈ જતા હતા, જ્યારે તમે ઓવર થિંકર હતા ત્યારે તમને તમે કન્ફ્યુઝ થતા હતા કે અહીંયા આ આ કરું કે આ કરું, અને બીજા લોકો જોડે સલાહ લેવા જવું પડતું, બીજા લોકોને પૂછવું પડતું કે ભાઈ અહીંયા શું કરીએ તો સારું. હવે તમારે એ નહીં કરવું પડે. જો તમે વ્યવસ્થિત ઓબ્ઝર્વ કરતા શીખી ગયા ને તો તમે તમારો ડિસિઝન જાતે લઈ શકશો અને તમને આઈડિયા આવી જશે ભાઈ કે નેક્સ્ટ શું થશે, આ ઘટના બની તો હવે નેક્સ્ટ શું થશે ને એ તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે ભાઈ, કારણ કે એટલી વસ્તુ તમે ઓબ્ઝર્વ કરી નાખી છે કે એક તમે મેચ્યોરિટીના લેવલે પહોંચી ગયા છો. તો ભાઈ આ ફોલો કરો અને આના બીજા ઘણા બધા ફાયદા છે ભાઈ, એ હું તમને મારા નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. અને ફોલો કરો અને તમે ઓબ્ઝર્વ તમે ઓબ્ઝર્વ કરતા શીખો, ના કે સ્ટ્રેસ. તો આમ તમે ઓબ્ઝર્વ કરતા શીખો, ના કે ઓવર થિંકર બનો ભાઈ. અને જે વ્યક્તિ ઓવર થિંકર બને છે ને એ છેલ્લે જતાં એમાં કશું વધતું નથી. એના કારણે તમે ઓબ્ઝર્વ કરો, દરેક દરેક વસ્તુ ઓબ્ઝર્વ કરો અને પછી તમે જુઓ કે ક્યાં આગળ તમે પહોંચો છો અને તમારું લેવલ ક્યાં આગળ જાય છે. અને હરેક ફિલ્ડમાં એ તમને બહુ ઉપયોગી થશે. હર એક ફિલ્ડમાં સ્ટડી કરતા હો, ઘરે બેઠા હો, બિઝનેસ કરતા હો, જોબ કરતા હો, હરેક ફિલ્ડમાં તમને બહુ જ ઉપયોગી થશે. તો ભાઈ આ રીતે ઓબ્ઝર્વ કરતા શીખી જાઓ. કોઈ વ્યક્તિ તમને બૂમો પાડી ખરાબ રીતે બોલે છે, તમારાથી ગેરવર્તન કરે છે, તો ત્યાં આગળ શાંત રહો. એ લોકો શું કારણથી એ લોકો તમને બોલે છે, શું એ લોકો તમારાથી જલસ થાય છે કે એ લોકોનું તમે કોઈ નુકસાન કર્યું છે જેના લીધે બોલે છે. તો દરેકે દરેક વસ્તુ તમે ઓબ્ઝર્વ કરો ભાઈ. અને જ્યારે ઓબ્ઝર્વ કરતા શીખી જશો ને ત્યારે વ્યક્તિ જ્યારે તમારા બહુ દૂર ઊભો છે ને ત્યાંથી તમને આઈડિયા આવી જશે ભાઈ કે એ વ્યક્તિ તમારા તમારા જોડે કેમ આવે છે, શું કારણથી. તમે જ્યારે ઓબ્ઝર્વ કરશો ત્યારે. તો આ રીતે તમે ઓબ્ઝર્વ કરતા શીખો, ઓવર થિંકર ના બનો. આના સિવાય બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના ઉપર નેક્સ્ટ વિડીયો બનાવીશું.